મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. થઈ ગઈ છે શુભ સવાર અને શિવભાઈ ચા દૂધ પીવા પોગી ગયા છે. પૂરું થઈ ગયું? બતાવો ખરા, ક્યાં પૂરું થઈ ગયું? વાહ, દીકરો ડાયો થઈ ગયો. હું વાત છે શિવ, તો ફટાફટ ચા દૂધ પી ગયો, ગુડ બોય બની ગયો. કેમ ચા દૂધ પી લીધું કે સુદેભાઈ પહેલા હે ને કેમ આળસ થાવ છો? હજી ઊંઘ આવે છે? પપ્પા તો ભાખરી ખાવા બેસી ગયા છે. કાશીભાઈ, શું તું ભાઈને મૂકવા આવ્યો તો સ્કૂલે? હે, પછી તને મેં બસમાં બેસાડ્યો તો? ઊભો રાખ્યો તો? શું કામ ઊભો રાખ્યો તો? બસ કેવી બગડી હતી? ગંદી ગંદી હતી ને, એટલે મેં તને ઊભો. એટલે કોણ ધરાઈ ગયું? શિવભાઈ કેમ ધરાઈ ગયો? ઓ એમ થઈ ગયું શિવભાઈ, ઓ થઈ ગયું. શિવભાઈ તો ધરાઈ ગયા ખાઈ એને. શિવભાઈ કેટલો ડાયો દીકરો છે મમ્મીનો. સારું, ચલો. એના રોટલા નથી શિવ. વિનતા મામી ઘરે આવ્યો છે ને શિવ, તું જે જે વાલા કરવા, જે જે વાલા કરો જાઓ. શું ના, તારે નારિયેળ પાણી પીવાનું છે? શું હમણાં દેવાનું છે તારે નારિયેળ પાણી શિવભાઈને?
અને તો એવું થતું જ દે.
બધી વસ્તુ આપણે માતાજી બધા બધું સોહિલભાઈ લે છે.
એ તું ગોવણો થઈ ગયો છો? ગોવણી એમને ગોવણી ભેગી બેસી ગયો છો તું? હે શિવભાઈ, તું ગોવણી ભેગું કેમ બેસી ગયો છો? જોરથી તો જય બોલો, મેલડી માત કી.
ઓલી દાન કરે નિત્યા.
હા, શિવભાઈ જો ગોવણો બની ગયો સારો હાર. હાલો, જમવા મળો બધા.
આ બિસ્કિટ છે.
દેશી બિસ્કિટ કહેવાય એને.
એમાંથી તમને બહુ યાદ શક્તિ આવે. એ માતાજીની પૂરી છે.
લેવાના છે.
બધા ડોકા.
દાળ ભાત નથી લેવા? ધરાઈ ગયા એટલે જાણે. ખીર, ખમણ, વેફર કાંઈ નહીં. માહીને વેફર જોતી છે? માહી?
માહી, હું જોતું છે માહી?
વેફર. ભાઈ, પપ્પા આવી ગયા જમવા? તમે આવી ગયા ગોવણો થઈને? શિવભાઈ, વનિતા મામીને ઘરે ગયો હતો ને ગોવણો થાવા, ગોવણો થઈને વી આવ્યો હતો. પછી બપોર થઈ ગઈ, પપ્પા જમવા આવી ગયા. શિવભાઈ તો બેસી ગયા છે જો પપ્પાની પાસે.
કેમ હામું જોવે છો? હું દેખાડે?
કાલ જોવાનું હોય.
એમ નહીં, તું ગૌણો બેનો તો તું શું જમ્યો ત્યાં? મેંદા મામીને ઘરે શું જમી આવ્યો તું? પૂરી, શાક, ખીર, પછી ખમણ. હે, સરસ, વેરી ગુડ. હમણાં સૂર્યભાઈ આવશે પછી. હું તમારે કઈ આમ તેમ છે? બોલો છો, હામું જોવો છો ખાવામાં.
કેટલા દી ચાલુ રાખશો એમ?
જોઈએ એ તો. હવે ન હોય, જ્યારે ખાવાના હતા ખમણ ત્યારે શિવભાઈ તમે ખાધા નહીં, હવે કે ખમણ ખાવા છે, એવું ન ચાલે. વૃંદા મામી ઘરે હતો તે તારે ખાઈ લેવાય ને. તને ખાવા જ બોલાવ્યો તો મામીએ ખમણ ખાવા. રોટલી બનાવે છે, પૂરી બનાવે છે, શું બનાવે છે તું? હે, રોટલી બનાવે છો સૂર્યભાઈ હાટુ? તો હમણાં સૂર્યભાઈ આવશે સ્કૂલેથી, ત્યાં બનાવીને રાખજે, ઓકે? ઓકે. સૂર્યભાઈ, શું કરો છો તમે? હે, ગોળા બનાવો છો? કેવા કલરના? મેંગો ફ્લેવર આપો. લાવો શિવભાઈ, મેંગો ફ્લેવર. પછી એક કાલા ખટ્ટા બનાવજો, ઓકે? પેલા કપૂને પૂછો કેવા કલરનો ખાવો છે? ગ્રીન કલરનો ખાવો તો ઠીક. પછી જો જો સાયકલ રેવા દેજો, હાકી એવી ખાલી ગોળા ન બનાવતા હો. શિવાંશ, વાગી ગયા છે 10 અને આ સૂર્યભાઈ ને શિવભાઈ ને પાપા ને બધા મેળા છે જમવા. બહુ લેટ છો આજે તો બધા. હે શિવભાઈ, ભાખરી ખાવાની છે તમારે?
ऐसा ही होता है क्या?
ऐसा કેમ ऐसा ही होता है?
होता क्या?
रात के 10 बज गए और अभी तक खा रहे हो आप दोनों, दूध पी रहे हो।
ऐसा ही।
સૂર્યભાઈ, હેલો.
હેલો, સુભરાતી.
જય શ્રી કૃષ્ણ, સીતારામ.
સીતારામ.
કાલે મળશું આપણે નવા વિડીયો સાથે.
નવા વિડીયો સાથે.
શિવભાઈ, જય શ્રી કૃષ્ણ કહી દો.
ટાટા.
ટાટા, બાય.
કાલે મળશું સાથે. ફ્રેન્ડ.